રમેશજી, આપણે આયા છે આટલે ને મુકેશજી જોડે.
હો, હોવા હોવા
દેખાતા લાગતા નહીં. આ એમનો વાડો હે ને,
હા, હોવા, એને ઢોર છે.
પણ ઘર આ સાઈડ હશી રે, ઘર આ સાઈડ હશી.
હે કરી સાઈડ છે, પેલા જુઓ જ ખરા.
હા,
આ મુકેશ નાયક ને આ ઠાકોર ને ધોના
વાડામાં તો દેખાતા નહીં, સારવાર નાખી લાગે છે.
હોવા, ક્યારે છે?
ઘેર.
તો પછી ઘેર જાય એમના. હેડો હેડો, મળતા આવો.
હા, હેડો મળવા. હા,
એટલે
આજે કેટલા છે આ લોબણ હજુ તો?
હા રહ્યું, હવે આયે પહોંચ્યા.
અલ્યા થકવાડી નાખ્યા હેડા.
એટલે શું ભલા મળે તો તાર મુકેશ ઠાકોર ને મળવું હોય તો હેડ થયા શું, પણ તાર દસ કિલોમીટર હેડવું પડે ભલા મોડા.
એમ તો એવા છે મુકેશ ઠાકોર,
એટલે મુકેશ ઠાકોર ને તો પડી પડી હેડે છે, નોમચીન એટલે વાત જ છોડી મેલો ભલા મોડા.
એવું નોમચીન છે એમ? શું વાત છે યાર!
અરે તમે જુઓ તો ખરી, જે લાઈન લાગેલી છે.
આ પણ તમે તો શેકો ખાતા ખાતા આવો.
એટલે શેગો તો એના ગોમની શેગો છે યાર. જો ખાલી મિત્રો જોઈ લો, એના ગોમની શેગો, મુકેશજી ઠાકોર ના ગોમની શેક, સોળાની ઓને કહેવાય ફળી.
હા હા, ફળી આ જો, આને આ કાંઈ છે, આ છે
આ મુકેશજી ઠાકોર ને કો તો આવી ગયા, હવે આપણે એના ઘર નજીક જ આવવા થયા છે.
એવું છે એમ?
હા, આ બધું એનું જ લાગે છે.
હા, એમનું છે ને બધું
એટલે
આ કુંડી ને
પેલા મૂર્ખાજી
બીજા પેલા કેવા આપણા જેવા આવે હેરા.
એ
હે ને,
એટલે ચો હેડ્યા હો?
મૂર્ખાજી ચી બાજુ?
અમે આ મુકેશ ઠાકોર ને મળવા જશો.
શું વાત છે?
હા તો તાણ
અમે
એટલે અમે આયા હતા તાણે.
એટલે હો હો, બધા આપડે બધા મુકેશ ઠાકોર ની મુલાકાતે આયા છે.
હવે હેડો, મળી મુલાકાત કરી.
ચલો ચલો તાણ જઈએ હેડો.
હેડો
આ બેઠા મુકેશ ઠાકોર.
કે જે ઘેર છે કે નહીં? મારા વિડીયો બહુ વાયરલ છે એમને કે બેઠા જ છીએ. હા મુકેશજી, હા અમારા મુકેશજી,
શેખ ને
આવો મહેમાન,
હા આવો. તમને શાંતિ
હા
આયો
શાંતિ.
હો,
હવે હા, એટલે ખલીપુર
આયો
પાણી લો, પાણી.
આવ્યા ભગત નો.
હા, તો આપણા કરતા ગેલા લાગે છે.
શેખ ને અમાર લાલો ભણો સેન શેરપુરા બૂમ પડાવે શેખ ને
હા, આ તો હવે આ ઘર પહોંચ્યા જ છે. અરે આ સોનો આવી ગયો તો. હા હો હો મુકેશજી.
આ રાજુ
શેરપુરા સેન બાકી ગેલવાડો ભણો શેખ ને.
હા હો મુકેશજી, ગયા કેમ છે ભમરાજી?
હા મુરખાજી,
આવો મુકેશજી, આવો.
હા,
હા હા, રામ રામ.
તમારી પેલા તમે આવી ગયા યાર.
એટલે હું વહેલા તમારે ઘેર ઘેર આવ્યો તો.
આવો મુકેશજી, આવો.
તો હું વાડામાં ગયેલો હતો ક્ષેત્રામ.
આવો, રામ રામ. આવો આવો આવો, જમ બે.
આવો, શાંતિ. એટલે હું ઘેર પૂછ્યું તું, અમે જાવું તો મુકેશજી મળવા મળવા.
આવો મહેમાન.
આવો પરત. હા હો હા હો
ભરતજી આવો.
એ આવો, રામ રામ.
આવો
હા, બેહો બેહો.
અમે તો હેડતા આયા ભરતજી.
આવો મુકેશજી.
કેટલાથી
આ ઓમ શેડે શેડે ઓમ ગોતા
કેવું છે ભમરાજી?
ના તો લે,
ગોતા.
બસ આનંદમાં સાહેબ.
અમે તમારી પેલા પહોંચ્યા હોય.
પાણી પીવા જાઓ.
એટલે આ બધા ઘેર આ તો પણ તમે નીકળી જતા ઘેરથી.
એટલે પણ
પણ અમે આ ભાઈ મૂર્ખો ભાઈ કે હેડો બાયક લઈ રહ્યો આપણે, બાયક અમે રસ્તામાં નતો હેડો ક્ષેત્રમ તે રસ્તા મેલીને આયા.
એ ભમરાજી, એટલે
હા,
ઓ ભાદરા આવ્યા તમે?
ઓય,
વાયને તો તમે વાત જ છોડી મેલો, ઘરનો પાર જ લાવતા નહીં ભલા મને યાર.
કેમ?
શું હું તો કંટાળ્યો પછી મેં કીધું હું તો જઉં એકલો, મારે મુકેશજીને મળ્યા વગર છૂટકો જ નહીં.
બેહો, પોણે પોણે પીવો.
ના બેહો બે
એટલે હું મળવા માટે આવ્યો તો
હોવે
બેહો, અમે હેડીને આયા, થાચ્યા છે. બેહો
તમારે ઘેર જઈને બધા ઘેર, પણ તમે નીકળી જશો કોણ ઘેરથી તો?
બે બે મહેમાન.
હોવે.
હા, એટલે માટે.
શું છે મુકેશજી, બોલો બીજો તબિયત પાણી આનંદ છે ને?
બસ સારું.
આમ બોલતા ચાલતા રહો, આમ ધડાકા બંધ.
પીશો.
હા,
તમારી મુલાકાતે આયા છો અમે ખલીપુરથી.
હા,
સારું છે ભાઈ.
બસ આનંદમાં ને આમ.
શેક નહીં. હા, તો પછી
આ બે દાડા ત્રણ દાડાથી બીમાર
અને અમારે આ એચકે ઓફિસર ટુ બનાવી છે ચેનલ.
હા
એ એચ કે ને એસ કે
એ આ તમે બોલો ભાઈ, મને નહીં ફાવે, બોલો.
લે ડોહલા ભૂલી હું જાય છે?
S K official two
એટલે મોટો ભણેલો નહીં.
હા, એ.
મહેમાન આયા શેખ ને સેન
છે છે.
સેન
હું મુકેશ
છે છે
છે છે.
ઠાકોર શેખ ને
છે છે
છે છે
અને અમારે કાસુ માટીનું ઘર શેખ ને
છે છે
છે.
સેન શેખ ને.
છે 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 છે.
ઈ તો હવે બંગલા બની જાય.
બની.